આર્યન ખેલ મહોત્સવ આવે છે. તમારા અંદરના ચેમ્પિયનને જગાડો. તમારી નોંધણી કરાવવાનું આ છેલ્લું પગલું છે. તમને દોડ, બેડમિન્ટન, ટેબલ ટેનિસ, રંગોળી, નિબંધ લેખન, ચેસ, પેઇન્ટિંગ, ગોલાફેંક, ક્રિકેટ અથવા વોલીબોલ વગેરે વગેરે જેવી રમતો છે. દરેક વ્યક્તિ કંઈક ને કંઈક છે. તો આળસ કેમ કરો છો? તમારી અંદરના ચેમ્પિયનને જાગૃત કરો. એક અનફર્ગેટેબલ અનુભવ માટે અમારી સાથે જોડાઓ. તમારી પ્રતિભા બતાવો, સર્વશ્રેષ્ઠ સાથે સ્પર્ધા કરો, સૌથી અગત્યનું, આનંદ કરો, ખૂબ મજા કરો. તમારી કેલેન્ડરમાં તારીખ નોંધો. રજીસ્ટ્રેશન કરાવવાની આખરી તારીખ 15 સપ્ટેમ્બર છે. શ્રી Lakhpat Taluka Samaj દ્વારા ગર્વ સાથે પ્રસ્તુત આર્યન ખેલ મહોત્સવમાં ભાગ લેવાની આ અતુલનીય સંધિ ન ચૂકો. જલ્દી કરો દોસ્તો, અત્યારે જે રજીસ્ટ્રેશન કરો અને ચલો આ ઇવેન્ટને સાલની સૌથી યાદગાર બનાવીએ. આર્યન ખેલ મહોત્સવ.